સાયણ ખાતે આવેલ જીવનદીપ વિદ્યાલયમાં ક્રિસમસ કાર્નિવાલ સાથે આનંદમેળાનું આયોજન હાથ ધરાયું. સ્વર્ગસ્થ નંદુબેન માધવભાઈ પ્રજાપતિ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જીવનદીપ વિદ્યાલય સાયણમાં તારીખ ચોવીસ બાર બે હજાર પચીસને બુધવારના રોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન, વર્ગ સુશોભન, વેસ્ટમાંથી બેસ્ટ, સામાજિક વિજ્ઞાન પ્રદર્શન, થીમ પાર્ક વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પધારેલ મહેમાનોના વરદ હસ્તે રિબિન કાપી દરેક વિભાગ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ થીમ આધારિત વર્ગ સુશોભન, જેમ કે કૃષ્ણ જીવન ચરિત્ર, ક્રિસમસ ડેકોરેશન, હોરર થીમ, દરિયાઈ જીવ સૃષ્ટિ વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનશ્રીઓ માટે આકર્ષણના કેન્દ્ર રહ્યા હતા. જ્યારે વિજ્ઞાન પ્રદર્શનમાં સ્માર્ટ અને વિકસિત સાયણ, હવાનું શુદ્ધિકરણ, વેસ્ટ મેનેજર, એગ્રીકલ્ચર જેવી વગેરે કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. સાયણ ગામના સામાજિક કાર્યકરો, આસપાસની શાળાના આચાર્યશ્રીઓ, વિવિધ કૃતિઓના નિર્ણાયક તરીકે પધારેલ શિક્ષકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહી ક્રિસમસ કાર્નિવાલ સાથે આનંદ મેળાનો લાભ લીધો હતો. આ પ્રસંગે લાલુભાઈ પાઠક, હરદીપસિંહ પરિયા, ગામના સરપંચ ભાવિનભાઈ પટેલ, કોસાડ ભરથાણા પ્રાથમિક શાળાના આચાર્ય ભાવિનગીરી, સાયણ સુગર ફેક્ટરી પ્રાથમિક શાળાના આચાર્ય મણિબા, પ્રાથમિક શાળા કોસાડના આચાર્ય હેમંતભાઈ ઠાકુર, પ્રજ્ઞા શિશુના આચાર્ય, સુમન હાઈસ્કૂલના શિક્ષક શૈલેષ સુરતી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટી, શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો મળી આ સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. રિપોર્ટર વલસાબેન એન સોલંકી.